તો ભાઈબંધ ઘણા દાડે મળ્યો નહીં ના, ભાઈબંધ આવે તો સારું હોય. ઓમ આ કોક આવતું લાગે, ભાઈબંધ જ લાગે.
કયો લે તારો ભાઈબંધ?
હા હા, એટલા ઘણા દાડે મળ્યો તું તો, ઘણા દાડે મળ્યો. બોલ, કેવું આમાં મજા આવે ને?
સારું.
તો કઈ તો ખાસા દાડે ઉડા આજે જ આવ્યો લાગે તું ગામમાં.
વાહ, આ બે એક
હું કહું, હમ મારે પોની પડ્યું હોય અને બે વીઘા આપડે જમીન હોય તો તને ખબર હે માર એક એક જણા જોડે વ્યાજમાં પૈસા લીધા હતા ને, તે તો પડીએ પડીએ ઓટા મારે કે બોલ લઈ લે ને આમ લઈ લે.
હમ
હું કહું કોઈ હોતું નહીં, કોઈ જમીન હું ગીરવી મેલ દે.
હમ
તું કઈ તું કહેવા માગી બોલ.
મેં ગીરવે તો ના મેલાય.
સારું, માર તો પેલો કરીએ પડી ઓટા મારે અને એક તો ઘરમાં દુખાય તું માર તો.
એટલે હું એ બાર ગામ જતો ને તે મારે દવાખાનામાં એટલું બધું વ્યાજ આવી ગયું ને તે બધા મારે તો પૈસા એમ જ મહેનત ના બધા પૈસા જ એમ જ જતા.
હા, મારે જો ને આ આટલા આમાં ઈંડામાં આટલા ઈંડામાં શું કરે હું? આ પેલો આમાં આ પોણીની બોણી નું પેલું એ કરવાનું, બિલ ભરવાનું મારે, અને પેલું ખાતર ને બાતર લાવું, બિયારણ ને બધું, એમાં બધું કશું ખાલી મળતું નહીં, ખાલી પેલું દાળ જેવું મળે મન તો. મારે પૈસા કશું નહીં તો તમારે ઓછીના મને પૈસા લો તો આલો ને.
એટલે ભાઈ મારા જોડે પૈસા નહીં ને કયા સાહેબ ભાઈ તમને મદદ કરો, મારા જોડે દવાખાના બધા પૈસા જતા રહ્યા.
એ વાત સાચી.
એ કહી દે આવી
હું કયો મને હા,
આ તમારી બાજુ નહીં, એમાં ઘરમાં પૈસા લોઠા
આડી બાજુ મોટી એવું અબાણ વાળી વાળું
તાનો ઓ
એવું
આપણે ચોરી કરો જવું.
એ એવું ના કરાય, ઉપર વાળો જોઈ રહ્યો આપડે કુદરત.
એટલે ઠાકર ને ખબર હે કે અમને કેવી પરિસ્થિતિ આવી હ.
એ વાત સાચી, પણ શું કરશું આમાં આપડે?
બધું મારે જ કરવાનું ને તમારે તો ખાલી આવવાનું જ છે અંગાત.
અત્યારે હેડો તે આપડે જઈએ.
બપોરે જઈએ આપડે.
વાત કીધી એ વાત તો સાચી, પણ સીતા આપણે ચાન જવું
અભી હાલ જ.
અભી હાલ જ તોરા દાડે કોઈ પકડશે નહીં.
લે કોઈ નહીં, ચકલું નહીં, હું અભ્યાસ જઈને આવ્યો.
અભી હાલ જ તો તો સારું બીક લાગે.
હવ એટલે બીક તો લાગે પણ પૈસાની જરૂર નહીં,
પૈસાની જરૂર તો હ, વાત સાચી હ.
રિસ્ક લેવો પડે.
વીસ તો લેવા જ પડે, પણ પકડાઈ જવું તો આપડે.
એટલે કોઈ ના પકડે, હું એક પ્લાન કહું.
કયો? હા, એ વાત સાચી હો.
સમજી ગયા ને?
હા, લે
હેડો હેડો.
જે કરે આપણો કાર્ય ઠાકર કરે, આમાં તો શું વાપરે
હમ હમ
આપડે કોઈ પકડશે તો.
ના પકડો કોઈ, હું જઈને આવ્યો.
એ હવે બધું આપડે રણછોડરાય ના ઉપર જ જે હોય બધું.
હા હા
ઉભા, હું કહું તમને, મારો બોરમાં પાણી ચાલુ હતું, તમે જોયું?
હા હા.
બાજુમાં ને પોણે એક જણો વાર એ મને ખબર નહીં. હવે ગેટે તો પહોંચી ગયો.
પણ હે ને એટલે આ ટાઈમે અવાજ ના કરતો હો ને.
મને બીક લાગે તો મને મેઘુભાઈ પેલા પૈસા નહીં લેવાના.
બંધ.
કોઈ હો નહીં મેઘુભા?
કોઈ નહીં, કોઈ નહીં, હું જોઈને.
એટલે યાર અવાજ ના કરશો ને યાર.
એટલે યાર તમે બોલશો ને,
એ ચાંદના ખોલો તમે.
એટલે અવાજ ના કરશો યાર તમે.
ના કોઈ દેખાય?
કોઈ નહીં, હેડો.
વાહ, મને કોઈ દેખાતું નહીં ને.
કોઈ જ નહીં, કોઈ કોઈ જ નહીં દેખાય, કોઈ જ નહીં.
બોલ લેજો બહાર, કોઈ દેખાતું નહીં. જલ્દી હેડો.
હું હમણાં આવ્યો હતો ને એ એ તો બીજા કોઈક હતા, એ તો જતા,
હા હા, બીજા કોક કોણ બુડો મને ફસાઈ દેવો તમે.
એ તો જતા રે, પણ
મને તો બીક લાગે, પહેલા કહું.
પૈસા નહીં લેવાના.
પૈસા લેવાના વાત સાચી, પણ મને તો બીક લાગે. દરવાજો ખોલે યાર, મને તો બીક લાગે.
હું પેલા ઉપર જોતા આવું.
હા, તમે જોઈ આવજો.
આ ઓબા કશું દેખાતું જ નહીં, કોઈ હદ નહીં. હા, તન
બસ એટલી વાર.
બેઠો કોઈ નહીં. આ તો ચોકલી પાડી કોઈ જ નહીં, કોઈ જ નહીં.
આજુબાજુ કોઈ હત નહીં ને?
હે
હા હા ને.
તું જા પેલા અંદર.
અંદર હું ના જાઉં.
હા, લે તને તું ધાબા ઉપર જા, હું અહીંથી ક્યાંક બધું લઈને આવું.
હા, જો પકડે તો.
જોજે, હા, હરખું જોજે.
હા હા.
હા, માલ તો મસ્ત જ છે, લાગી રહ્યો. હા, માલ માલ તો લાગે જ છે. ચી જગ્યા ઉપર હશે? ઉપર છે. આટલે તો એનો આટલે ચોર હોત નહીં, દેખાતું જ નહીં. આવું હોય ચોર હદ નહીં ને, ચોર હા નહીં. આટલો ચોર હોત નહીં, દેખાતું જ નહીં. કોઈ નહીં, કોઈ નહીં. ઉપર જોવા દેજે જલ્દી. હા, એટલા અંદર હશે હું. હા, કાચમાં મજા જાય એવું પૈસા આવી ગયા તો. પેલા સાહિલ તો આવવા જ નહીં ને, હું એકલો જ લઈ લઉં. અરે તારી, એ બધા પૈસા હું છો. જલ્દી મેલી મને જોવા દે ફટાફટ. અત્યારે તો બંધ થઈ ગયો. કરંટ આવો. એ ક્યાં તારી, કરંટ આવો, કરંટ આવો, કરંટ આવો. એ ખુલતું નહીં, કરંટ આવો. એ સાહિલ, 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 કરંટ આવો. આટલે જોવા દે. બે તારી, કરંટ આવો. તો બે મારું ઘરે જબર બનાવી, કરંટ કરંટ દેખાયો. હા, લાકડાની હજુ દેખાય. ખોલવા દેજે.
સાહિલ, સાહિલ, એ સાહિલ, સાહિલ,
એટલે કોઈ દેખાતું નહીં, પણ મેકો છે ટોકા પાપા કાઢે માં જવા દે કાંઈ કાંઈ કોક લોસાવાળો કોક છે ભાઈ.
સાહિલ, સાહિલ, મને કોક તને ગાડ બાર
હા, શું થયું? વચ્ચે તો કાઢું પણ
ગમે તો કોક કર નહીં યાર,
કોક કરું તાર દરવાજો ખોલું,
તો ખુલતો નહીં સાહિલ, કોક કરીને ખોલ.
કોશિશ કરું બાયણ ખોલવાની.
એ હા, હું એ કોશિશ કરું. એ સાહિલ, વતન કરંટ આવે, તું ખોલ. કોક કરીને ગમે તે કરીને ખોલ. કોક
એ મેઘા ખુલતું નહીં, ખુલતું જ નહીં. એ મેઘા, એટલે ખુલતું જ નહીં. મેઘા, એ મેઘા ખુલતું જ નહીં, ખુલતું જ નહીં.
ખુલતું ને કોક કરીને આ તો ખોલ,
તો ખુલતું નહીં, હું કરું?
કોક કરીને આ તો ખોલ.
હવે હું ગોમ ગોમ બાજુ જાઉં, કોકને બોલાવી લાવું.
એ હાર, ગમે તેમ બોલાય આવજો, ખોલાવજે.
એ હા, એ હા.
બોલાવજો. ઠાકોર, ઠાકોર, કોક કરીને મને બહાર કાઢજો, મને બચાવજો. અલે સાહેબ બોલાવજો, કોક બોલાઈને આવે તો સારું. ઠાકોર, મને બચાવજો, કોક ઘર ખોલાવજો. ખોલો, કોક ખોલો, કોક ખોલો, ઠાકર, કોક ખોલો. એ ઠાકર, ઠાકર, કોક ખોલો, કોક ખોલો. સાહિલે જો પણ આવતો બોલાઈને આવે તો સારું. ઠાકર, ખોલો, ખોલો, કોક ખોલો, કોક ખોલો. સાહિલે બોલાઈને લઈને આવે તો સારું જ છે. કોક ખોલો. ઠાકર, મને બહારનું ખોલો, પૈસા પૈસા નહીં લેવા લ્યો. પૈસા મળ્યા ને ખુલી ગયું. બાયણું ખુલ્યું ને પૈસા એવું લ્યા મેલું.
ઠાકોરે પહેલી પહેલી વખતે જવા દીધા, બીજી વખતે હવે ના જવા દે. એ ઠાકોર, મને ઘરે જવા દો, બાયણું ખોલ દો.
Harvey.
તમે કોણ છો? તમે કોણ છો?
હું ગાયોનો ગોવાળ, હું અહીંયા ગાયો ચારવા આવ્યો તો.
આટલે તો દોઢ કિલોમીટર છે, ગાય જ નથી, આટલે નથી, કાટલે નથી, કાટલે પાછળ નથી.
એ તો બધું ઠાકોરના હાથમાં છે.
હમ મને બહાર કાઢો ને, આ દરવાજો બંધ થઈ ગયો છે.
હું આવું ગાયો ચાળી, અત્યારે મારે ગાયોને રાખવું પડશે.
એ હા, એ અભી આટલા તો ગાયબ છો જઈએ. એ ઠાકોર, મને ખબર પડી ગઈ કે તું જ એકન આવ્યો છે મારી રક્ષા કરવા. એ ઠાકોર, એ ઠાકોર, બચાવ મને, બચાવવા તો તું આવી ગયો છે, પણ તું મને બચાવજે ઠાકોર. એ ઠાકોર, મને બહાર કાઢ, તું મને બહાર કાઢ. ઠાકોર, ઠાકોર, બે ત્રણ દાડાથી મેં ખાધું નહીં, તું મને કોક કરીને ખવડાય. એ ઠાકોર, એ ઠાકોર, તું મને કોક બે ત્રણ દાડા. ઠાકોર, મને રસ્તો બતાય, દરવાજો ખોલતો નહીં, મને રસ્તો બતાય. એ ઠાકોર, હું દરવાજે અડવા જાઉં તો કરંટ આવે, કરંટ આવે. એ ઠાકોર, એ ઠાકોર, એ ઠાકોર, એ ઠાકોર,
ભક્ત સ એને ભૂલ શીખાડી નહીં, પણ મને અંદર જવા દે. મારો ભક્ત મારો ફોટો લઈને ઉગે છે. મેઘા, એ મેઘા, જા.
એ ઠાકોર, તમે રૂબરૂ મળ્યા.
એ બધી વાત છો, લે લાપસી ખા, તું ભૂખ્યો છે ને?
હા, ચાર દાડાથી ભૂખે છું.
ખાઈ લે.
પ્રભુ, આ તો મારા ઘર જેવી લાપસી છે.
તારે તો કરવી છે, ખાઓ.
પ્રભુ, લાપસી તો મારા ઘર જેવી જ છે. હું એ ચાર દાડાથી ખાધું નતું, તે તમે સારું કર્યું કે તમે ખવડાવી દીધું. પ્રભુ, ચાર દાડાથી હું અંદર છું, ચોરીના પ્રભુ, ચાર દિવસથી ખાતું નતું અને લાપસી તો મારા ઘર જેવી જ છે. એ પ્રભુ, મને એક ઉપાય આલો, હું બહાર જઈ શકું. વાર દરવાજો અડું ત્યારે મને કરંટ આવે છે. પહેલા દિવસે તમે ખોલ્યું ત્યારે હું લાલચમાં આવી ગયો, તે તેથી બંધ થઈ ગયું. બીજી વાર બીજી વાર ખોલ્યું તે પછી તેથીના પૈસામાં લાલચમાં આવી ગયો, પછી બંધ થઈ ગયું. તારનું હજુ ખુલ્યું નહીં. પ્રભુ પ્રભુ મને ઉપાય ઉપાય કાલો, પ્રભુ ઉપાય કાલો.
ભક્ત, ભક્ત, એક તને ઉપાય આપું, પણ મહેનત તારે કરવાની છે.
એ હા
ભક્ત, ભક્ત અહીંયા અડ કાંઈ.
પ્રભુ, હું અડું ત્યારે મને કરંટ આવે છે.
હવે હું જાઉં મારી સોનાની નગરીમાં.
એ પ્રભુ, તમે ઉપાય આલ્યો છો. તમે હવે હું હવે બાયનો ખોલી જઈશ. તમારા આશ્રય હવે હું અડી છું. નથી મારતો. એ પ્રભુ, તમારો ખૂબ ખૂબ આભાર. લોક મારેલું છે એટલે આપણે અંથોરીથી તોડીશું. હમ ખુલી જઈ. હવે અંથોરીને મિલીને મારા કૃષ્ણ ભગવાનને લઈ જાઉં. કાળિયા ઠાકોરે દરવાજો ખોલ્યો તો ખરી. આ ચાર દિવસથી અંદર હતો. આ વાત હું અંદર કેવો હતો ને બહાર કેવું કરે કાળિયા ઠાકોર. હા, તારી લીલા અપરંપાર છે. એ કાળિયા ઠાકોર, તે મારી આંખો ખોલી દીધી. તે આ હવે હું વિચાર ચોરીનો વિચાર નહીં કરું અને કરીશ નહીં. હવે હું પોપટલાલ જોડે જઈને મારી ભૂલ સ્વીકાર કરી લઉં.
અને આપણે વાડી ચીચી હચવાની હશે નહીં?
અમારે ખેતર જ નહીં હટવાનું, અમારે તો કોઈ સવાલ નહીં.
એટલે આમાં વાડી આમાં હચવાનું સારું હોય કે અમારા પાકના બધું બગણ સારું હોય. સારું હેડો તો હવે આપણે આટલે જઈએ એટલે આપણે ચા પીતા જઈએ ને. હા.
એટલે મેઘા, તું આટલું કરી અને આ તો અમારો ફોટો હો.
હા, એટલે પોપટ પોપટભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા હા, ચમ ભૂલ થઈ ગઈ?
હું ને લાલચમાં લાલચમાં તમારા ઘરમાં જતો રહેતો.
સીધા.
પોપટભાઈ, હું તમારા ઘરમાં ચોરી કરવા જતો.
હા, ચમ
મારશો ને મારશો નહીં.
ચમ
હા ને, તો મારા જોડે પૈસા નતા ને તે હું ચોરી કરવા જતો તમારા ઘરમાં.
તે પછી
તો પછી ને મારા મારા હંગાત હું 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 તમારા ઘરમાં ગયો ને, ઘટના જેવી થઈ,
હમ એ એ એ એ પ ઘટના કેવી થઈ?
મારી ભૂલ થઈ ગઈ. હવે
અરે વાપરો હવે ને આપણા ઘરે કોદાચ ચોરી કરવા ના જવાય. આપણા આપણા ભગવાન નહીં, એમને આપણે નીકળ નીકળ આપણે ફળ બતાવી નાખ્યું ને.
કારિયા ઠાકોરે મને બતાવી દીધું.
અને હા ને, હવે તમે આ મૂર્તિ તમે હવે લઈ જવો ને.
એ હાર.
ચાલો, એટલે આપણે જે જે ચા પીવા. હવે આપણે કદી ચોરી ના કરાય આ જીવનમાં. હવે જે ચા પીવા.